શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય છ આત્મસંયમ યોગ શ્લોક તેરનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સમં કાય શિરોગ્રીવં ધારયન્નચलं સ્થિરઃ સંપ્રેક્ષ્ય નાસિકાગ્રં સ્વં દિશશ્ચાનવલોકયન.
અર્થાત કાયા એટલે કે શરીર, મસ્તક એટલે કે માથું અને ડોક એટલે કે ગળું, એને સીધા રાખીને, ટટ્ટાર રહીને, સ્થિર થઈને પોતાની નાસિકાના એટલે કે નાકના અગ્રભાગે દ્રષ્ટિ ટેકવીને અન્ય દિશાઓને ન જોતો. તો એ કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે ધ્યાન કેવી રીતે કરવું જોઈએ? તો શરીર, માથું અને ડોક એક જ સીધી લાઈનમાં રહેવા જોઈએ અને ટટ્ટાર સ્થિર બેસવાનું છે અને પછી દ્રષ્ટિ નાક ઉપર રાખવાની છે અને અન્ય કોઈ દિશા તરફ જોવાનું નથી, તો જ ધ્યાન સ્થિર રીતે થઈ શકે. જય શ્રી કૃષ્ણ.